સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ સાચી વાતને અને બેલ આઇકન દબાવીએ ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં તો છો ને? આશા રાખું છું કે બધા ખુશ હશો અને જલસા કરતા હશો. દોસ્તો, આજે હું તમારા માટે એક એવી વાત લઈને આવ્યો છું ને, જે તમારા મગજના બારી બારણા ખોલી નાખશે. આપણે બધા સ્વર્ગ, નર્ક, પાપ પુણ્યની વાતો સાંભળીએ છીએ, પણ તમને ક્યારે એવું નથી લાગતું કે આ બધું એક મોટો લોચો છે, કે પછી આ બધું આપણી પૃથ્વી પર જ ચાલી રહ્યું છે? ચાલો, આજે હું તમને બ્રહ્માંડની સૌથી મોટી ઓફિસનો એક સિક્રેટ કિસ્સો સંભળાવું. બ્રહ્માંડની સૌથી મોટી ઓફિસમાં, જ્યાં આપણું નસીબ લખાય છે, ત્યાં આજે બહુ ભીડ હતી. આપણા ચિત્રગુપ્ત સાહેબ પોતાના સુપર કમ્પ્યુટર સામે બેસીને પરસેવો પાડી રહ્યા હતા. ત્યાં જ એન્ટ્રી થઈ આપણા બોસ યમરાજ સાહેબની. યમરાજ: ચિત્રગુપ્ત, આ લાઈન કેમ આટલી લાંબી છે? મોક્ષના રૂમમાં તો કોઈ દેખાતું જ નથી. બધા આ રીબર્થ, પુનર્જન્મના કાઉન્ટર પર કેમ ઊભા છે? અને ચિત્રગુપ્ત સાહેબે જે જવાબ આપ્યો ને યાર, એ સાંભળીને તો તમે હસી હસીને લોટપોટ થઈ જશો. ચિત્રગુપ્ત સાહેબ, શું કરું? આ પૃથ્વી પરના આત્માઓને મોક્ષમાં રસ જ નથી. ત્યાંની પાણીપુરી અને સોશિયલ મીડિયાની લત એવી લાગી છે કે જેવો અહીં આવે એટલે તરત કહે છે, સાહેબ, પ્લીઝ એક બીજી ટ્રાય આપો ને. જોયું? આત્માઓને પણ પૃથ્વી પર પાછા આવવું છે, પણ શા માટે? ચાલો, હું તમને બે એવા ઉદાહરણ આપું જે સાબિત કરશે કે સ્વર્ગ અને નર્ક કોઈ દૂરની જગ્યા નથી, એ તો અહીંયા જ છે. ચિત્રગુપ્ત સાહેબે સ્ક્રીન પર એક વિડિયો બતાવ્યો. એક બાજુ હતી પિંકી નામની બિલાડી. યાર, શું લાઈફ હતી એની! ગુલાબી રિબન, મોંઘું દૂધ અને પર્સનલ ફોટોશૂટ. એ બિલાડી કોઈ ઇન્સ્ટાગ્રામ સ્ટારના ઘરે જન્મી હતી. સાહેબ, એનું જીવન જુઓ તો એમ જ લાગે કે ગયા જન્મમાં આણે બહુ દાન પુણ્ય કર્યા હશે. એને તો પૃથ્વી જ સ્વર્ગ જેવી લાગે છે. અને બીજી બાજુ હતો આપણો ભૂરો, ગલીનો કૂતરો. બિચારો સવારથી સાંજ સુધી એઠું શોધે અને જો કોઈ ભૂલથી તેના પર પથ્થર મારે તો લંગડાતા ભાગવું પડે. હોટલવાળો લાત મારે, રિક્ષાવાળો ટાયર ચડાવે અને આખી રાત ભૂખ્યા પેટે રડવું પડે. એ બિચારાને નર્ક જોવા ઉપર આવવાની જરૂર જ નથી, એ તો ત્યાં જ હપ્તે હપ્તે નર્ક ભોગવી રહ્યો છે. આ સાબિત કરે છે કે તમારા કર્મો જ નક્કી કરે છે કે તમે પૃથ્વી પર કયું જીવન જીવશો. હવે માછલીઓનો કેસ જુઓ. એક હતી ગોલ્ડી, એકદમ રોયલ, 5 સ્ટાર હોટલના કાચના બોક્સમાં રહે, રંગબેરંગી લાઇટો, ફિલ્ટરવાળું પાણી અને ટાઈમસર ખાવાનું. એને તો ખબર જ નથી કે સંઘર્ષ કોને કહેવાય. જાણે કોઈ રાજકુમારી. જ્યારે નદીની માછલીઓ, બિચારીઓને 24 કલાક ટેન્શન. જમણે જુઓ તો ઝાડ, ડાબે જુઓ તો બગલો અને પાછળ જુઓ તો મોટો મગર. આજ તો અસલી નર્ક છે સાહેબ, જ્યાં શ્વાસ લેવા માટે પણ લડવું પડે છે. મિત્રો, આ બધા ઉદાહરણો શું બતાવે છે?
યમરાજ સાહેબે પછી એક બહુ મોટો પ્રશ્ન પૂછ્યો, પણ ચિત્રગુપ્ત, મોક્ષ મળે તો વસ્તી ઓછી થાય ને? આ તો વસ્તી વધતી જ જાય છે. અને ચિત્રગુપ્ત સાહેબે જે રહસ્ય ખોલ્યું ને, એ જાણીને તો તમે હસી હસીને બેવડા વળી જશો. ચિત્રગુપ્ત સાહેબ, અસલી વાત એ છે કે કોઈ મોક્ષ લાયક બનતું જ નથી. જેવો માણસ મરે, એની ડાયરી ચેક કરો તો ખબર પડે, માઇનસ 5 કરોડનું દેવું બાકી છે, પેલા સાથે વેર લેવાનું બાકી છે, હજુ તો દીકરાના લગ્ન જોવાના બાકી છે. આ બધી અધૂરી વાસનાઓ આત્માને ચુંબકની જેમ પૃથ્વી તરફ ખેંચે છે. કોઈને મોક્ષ જોઈતો જ નથી, બધાને ફરીથી લાઇનમાં ઊભા રહેવું છે. અને મિત્રો, સૌથી મોટો ટ્વિસ્ટ તો એ છે કે પેલા કીડી મંકોડા અને મચ્છરો જે અત્યાર સુધી નર્ક ભોગવતા હતા, એ પણ પુણ્ય કરીને હવે માણસ બનવાના ફોર્મ ભરે છે. એટલે જ પૃથ્વી પર ટ્રાફિક વધતો જાય છે અને આપણે કહીએ છીએ કે વસ્તી કેમ વધે છે. યમરાજ સાહેબે છેલ્લે એક ફાઇલ બંધ કરી અને એક એવી વાત કહી જે આપણા બધા માટે એક મોટો સંદેશ છે. યમરાજ, એનો અર્થ એ કે જે લોકો એમ વિચારે છે કે મરી ગયા પછી નર્કમાં તળાવવામાં આવશે, એ ખોટા છે. જો આજે તમે સુખમાં છો, તો તમારું સ્વર્ગ અત્યારે જ ચાલુ છે અને જો તમે દુઃખી છો, તો તમે અત્યારે જ તમારા પાપનું નર્ક ભોગવી રહ્યા છો. આત્મા ક્યારે રિટાયર થતો નથી, તે તો બસ નવો ડ્રેસ, શરીર પહેરીને ફરીથી પાર્ટીમાં આવી જાય છે. એટલે મિત્રો, સારા કર્મો કરો, ખુશ રહો અને જીવનને માણી લો, કારણ કે તમારું સ્વર્ગ કે નર્ક કોઈ બીજે નથી, એ તો અહીંયા જ તમારી આસપાસ જ છે. આશા રાખું છું કે તમને આ સ્ટોરી મજા આવી હશે અને કંઈક નવું જાણવા મળ્યું હશે. જો ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવા વધુ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો અને કર્મ સારા કરતા રહો. Bye bye.